અમદાવાદ જિલ્લાના ધોળકા શહેર ખેડા બગોદરા રોડ પુલેન સર્કલ પર નવી બનેલ એપોલો સ્કૂલ તરફથી એપોલો સર્કલ બનાવી શિક્ષણ કીટનું પેન્સિલવાળું સ્ટેચ્યુ મૂકી અનાવરણ કરી એપોલો સર્કલનું વનીકરણ કરવામાં આવ્યું તથા તે જ સર્કલ પર પ્રમુખ આર્કેડની આગળની સાઈડ મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ સ્થાપિત કરીને પણ પુલેન સર્કલનું નામ એપોલો સર્કલ નામકરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત સ્વામિનારાયણ બીએપીએસ મંદિર મહંત તથા ધોળકા વિધાનસભા ધારાસભ્ય કિરીટસિંહ ડાભી તેમજ ભોળાદ બાપુ ધામ ભુવાજી ખાસ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. અશોકભાઈ મકવાણા, શ્રી ઓ પ્રાર્થનાબેન રાઠોડ, માજી ધારાસભ્ય કાંતિભાઈ લખુલ, હિતેન્દ્રસિંહ ઉર્ફે ગોપાલસિંહ સત્રસિંહ વધેલા, બંને સંગઠન પ્રમુખ સુનિલભાઈ પટેલ, વિષ્ણુભાઈ પરમાર તેમજ ADC bank director Chandansinh Harisinh Chavda તથા એપોલો સ્કૂલ તથા પ્રમુખ આર્કેડની જમીન માલિક એવા વિપુલસિંહ પટેલ તથા લોકલાડીલા યુવા ક્ષત્રિય આગેવાન પદ્મુમનસિંહ ચાવડા ઉર્ફે લાલ દ્વારા પ્રસંગને દીપ પ્રગટાવી એપોલો સર્કલ તેમજ મહારાણા પ્રતાપની પ્રતિમાનું લોકાર્પણ કરી ધોળકા શહેરની ધર્મપ્રેમી પ્રજા તેમજ વિસ્તારના લોકો ભારતીય સંસ્કૃતિ તથા ભારતીય ઇતિહાસને પ્રત્યેની વારસાનો ઇતિહાસને જીવંત રાખી મહારાણા પ્રતાપ બલિદાન તેમજ તેમની વીરતા તથા દંડ આત્મવિશ્વાસ, અખંડિત એકતા અને ધર્મ માટે તથા દેશની પ્રજા માટે પોતાના જીવનને પણ સ્વભર વિચાર કર્યા વિના દેશના પ્રજા માટે મુસ્લિમ સલ્તનત સામે પોતાના રાજ્યની પ્રજાના જાન અને માલના રક્ષણ માટે સતત લડતા રહેવા અને રાજહિતમાં પ્રજાલક્ષી કાર્ય કરતા નિર્ભય, નીડર અને સમ્યક ક્ષત્રિય રાજવીર, મેવાડની ધરતીના રાજા સહદેવ પ્રજાલક્ષી વિચારસરણી ધરાવતા મહારાણા પ્રતાપ બલિદાનને ભારત દેશના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોથી લખાયેલું છે. તેમની વીરગાથા યાદ કરે અને આવનારી પેઢી પણ તેમના ઇતિહાસને આજીવન ભૂલે નહીં તેવું જણાવતા માનનીય કિરીટસિંહ ડાભી દ્વારા તેમના પ્રવચનમાં જણાવેલ, આજ રોજ ધોળકા નગરપાલિકા વિસ્તાર પ્લેન સર્કલ પર મહારાણા પ્રતાપની પ્રતિમાનું ધોળકા લોકલાડીલા ધારાસભ્ય કિરીટસિંહ ડાભી વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. તે પ્રતિમા સંપૂર્ણ ખર્ચ પ્રમુખ આર્કેડના સૌજન્યથી કરવામાં આવ્યો. આ સમગ્ર પ્રોગ્રામના સંચાલન પ્રમુખ આર્કેડના સભ્યો પ્રદ્યુમનસિંહ ચાવડા, વિપુલભાઈ પટેલ તેમજ તેમની ટીમનો ફાળો છે. આ પ્રસંગે ધોળકા ધારાસભ્ય કિરીટસિંહ ડાભી દ્વારા પ્રસંગને અનુરૂપ તથા મહારાણા પ્રતાપના ઇતિહાસને તેમના શબ્દોમાં વર્ણન કરી ધોળકા પ્રજાને ભારતના ઇતિહાસ વિશે સદૈવ જાગૃત રહેવા માટે અપીલ કરવામાં આવી તથા મહારાણા પ્રતાપનો વિચાર તેમની તેમના રાજકીય વહીવટના ઇતિહાસને યાદ રાખે એ માટે તેમની પ્રતિમા જોઈ લોકોમાં તથા આવનારી પેઢીમાં મહારાણા પ્રતાપના કાર્ય તથા તેમના કુશળ વહીવટી શાસક તરીકેની યાદોને જીવિત રાખવાનો પ્રયાસ કરવામાં આવેલ. તેમની કાર્યકુશળતા તથા જીવનશૈલીને આગામી ઓળખ તરીકે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અડગ આત્મવિશ્વાસ સાથે ભારત દેશનું સુકાન સંભાળી ભારતની 140 કરોડ જનતાને સર્વાંગી વિકાસ માટે અડગ રહી નીડર નિર્ભયતા સાથે દેશહિતમાં નિર્ણય કરવામાં અને દેશના દુશ્મનો સામે આમને સામનેની લડાઈ લડી લેવામાં જરાય પણ પીછેહટ કર્યા વિના સત્ય અને પ્રજાની હિતના નિર્ણય કરવાની શક્તિ છે. આત્મવિશ્વાસ સાથે ભારત દેશની પ્રજા સાથે સચોટ નિર્ણય કરી દેશની પ્રજા તેમજ દુનિયાના દેશોમાં પોતાનું કુશળ વહીવટ કરતા તેમજ કુશળ શાસક તરીકે નામના પ્રાપ્ત કરી છે અને 146 દેશોમાં ભારત દેશની આગવી ઓળખાણ ઊભી પણ કરી છે. તેવા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાર્યને વર્ણવી દેશમાં મહારાણા પ્રતાપ કુશળ વહીવટી સમક્ષ ગણાવી દેશની પ્રજાને મહારાણા પ્રતાપની વીરતાને ઇતિહાસ જીવિત રાખવામાં પ્રયાસ કરવામાં આવેલો અને આ ઇતિહાસ ધોળકા શહેરના જનતા કાયમ યાદ રાખે તેવી અપેક્ષા પણ રાખવામાં આવેલ છે. આવનારા દિવસોમાં ધોળકા શહેર દરેક મેન રસ્તા ઉપર એન્ટ્રી ગેટો બંધ ત્યાં પણ સરદાર ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ જેવા ક્રાંતિકારીઓ તથા ભારત દેશના ઇતિહાસના વીર યોદ્ધાઓને સ્ટેચ્યુઓ બનાવી સર્કલ બનાવી મૂકવા યોજનાઓ બનાવી છે તેવી માહિતી પણ આપવામાં આવેલ છે. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.
મિત્રો, આમ તો પહેલા હું તમને થોડી ધોળકાના દરેક સર્કલ, ધોળકાના એન્ટર થતા દરવાજા કે જે રસ્તા, મને કે બાવળાથી ધોળકા, સરોડાથી ધોળકા, બદરખાથી ધોળકા, આ બાજુ શહીદથી ધોળકા, વટામણથી ધોળકા અને બગોદરાથી ધોળકા, આવો એક પણ સર્કલ ને એક પણ રસ્તો.
ઐતિહાસિક દિવસે આપણે શ્રી મહારાણા પ્રતાપ, જે આપણા હિન્દુ સમ્રાટ કહેવાય, એની પ્રતિમાનું અનાવરણ કર્યું અને એની સાથે અપોલો ઇન્ટરનેશનલ સ્કૂલ ધોળકાનું સર્કલનું, ચાર રસ્તા ઉપર સર્કલનું પણ અનાવરણ કર્યું છે. આજથી એનું નામ, એ સર્કલનું નામ પણ અપોલો સ્કૂલ તરીકે આપણે નવેસરથી એનું થશે. માનનીય ધારાસભ્યશ્રીનો પ્રયત્નથી, આપણા ધોળકાના લોકલાડીલા ધારાસભ્યના પ્રયત્નથી આ સ્ટેચ્યુનું અનાવરણ થયું અને આગળ એમને જેમ જણાવ્યું એમ હજુ પણ બીજા આપણે સ્ટેચ્યુ આખા ધોળકામાં, આપણા ધોળકાની ઓળખ, જે આપણી વિરાટ નગરી છે એની ઓળખ આપણી જળવાઈ રહે તે માટેના પ્રયત્નો પણ ચાલુ છે અને આગામી 6 મહિનાની અંદર દરેક જગ્યાએ એ બધા સ્ટેચ્યુનું પણ અનાવરણ થઈ જશે. અને આટલી મોટી સંખ્યામાં યુવાનો જે લોકોએ પ્રેમ બતાવ્યો એમનો પણ હું આભાર માનું છું.